બાપુ, મોટી બેન ક્યાં છે? મોટી બેન, મોટી બેન, બાપુ, મોટી બેન ક્યાં છે? એના રૂમમાં પણ નથી.
જો આ ચિઠ્ઠી, એ ભાગી ગઈ છે શ્યામ સાથે.
શું વાત કરો છો બાપુ? તો તમે કેમ અહીંયા બેઠા છો? જાઓ ને દીદીની પાછળ, એ હજુ બહુ દૂર નહીં ગયા હોય.
વહેતા જળમાં ઝાડ તણાતું હોય ને તો એને રોકી નથી શકાતું. હવે એને પાછળ દોડવાથી કોઈ ફાયદો નથી. હવે તું એને ભૂલી જા.
નહીં, એ કેવી રીતે બને? હું મોટી બેનને કેવી રીતે ભૂલી જાઉં? હું એમની કેટલી વહાલી હતી.
વહાલી હતી બેટા, પણ હવે એને આપણી કરતાં બીજું કોઈક વધારે વાલું છે.
બાપુ, આ શું થઈ ગયું? મારી માના ગયા પછી મારી મોટી બેન જ મારી મા હતી, અને આજે આજે મારી બીજી મા પણ મને છોડીને ચાલી ગઈ.
બેટા, જીવન એક રંગમંચ હોય છે અને એ મંચ પર ઘણા અદાકારો આવે છે અને પોતાનો કિરદાર પૂરો કરીને મંચ છોડીને જતા રહે છે. એનો અફસોસ કરવાનો ન હોય. બેટા, તું કેમ આજકાલ ઉદાસ રહેશો?
બાપુ, મારા કુમળા માણસે એક માનો આઘાત તો ચીરવી લીધો, ત્યાં બીજો આઘાત લાગ્યો.
બેટા, હું તારી વેદના સમજુ છું. હું બાપ છું, પણ હું એમાં કાંઈ ન કરી શક્યો, કારણ કે હંમેશા આપણા પરિવારે લાગણી કરતાં ઇજ્જતને મોટી ગણી છે.
એટલે જ તો બાપુ, હું મારા દુઃખને મારા હૃદયના એક ખૂણામાં દબાવીને બેઠી છું.
પણ બાપુ, મને એક વાત જાણવા મળી છે.
કઈ વાત? મને જણાવ ને બેટા.
આપણા ગામની એક છોકરી મોટી બેનના ગામમાં સાસરે છે અને એ છોકરી એમના પપ્પાને ત્યાં મળવા આવી છે. એ મને કહેતી હતી કે રાધાબેનને ત્યાં દીકરીનો જન્મ થયો છે.
બેટા, જે વ્યક્તિ સાથે આપણે કોઈ સંબંધ નથી તો પછી એની ખુશી હોય કે ગમ, આપણે શું લેવા દેવા?
બાપુ, હું તમને મારા દિલની લાગણી કે વેદના સમજાવી નથી શકતી, એટલે તો ચૂપ છું, ઉદાસ છું.
બેટા, લાગણી અને દુઃખનો એક સમય હોય છે, પણ ખાનદાની અને ઇજ્જત પેઢીઓ સુધીની હોય છે.
બાપુ, મારી એક ઈચ્છા છે, જો તમે પૂરી કરી શકો તો.
રાધાને મળવા સિવાયની હોય ને તો કહેજે.
હા, એ એક જ ઈચ્છા છે. મારો જીવ એની પાસે ગયો છે. બાપુ, મને એકવાર મળવા દો, પછી હું તમારી પાસે કાંઈ નહીં માંગુ.
બેટા, હું મારો જીવ આપી શકું છું, પણ મારી ઇજ્જત નહીં. એ છોકરીએ મારી ઇજ્જતના ધજાગરા ઉડાડ્યા છે, માટે હવે એ શક્ય નથી.
ઠીક છે બાપુ, એક દીકરીએ તમારું દિલ દુભાવ્યું છે, હા બીજી દીકરી નહીં દુભાવે. હું તમારી વિરુદ્ધ ક્યારેય નહીં જાઉં. મારા મનને મારી નાખીશ.
પપ્પા, શું થયું? તમે કેમ ઉદાસ બેઠા છો? તબિયત બરાબર નથી?
બેટા, તબિયત બરાબર જ છે, કંઈ નહીં, બસ એમ જ. હા
મને ખબર છે પપ્પા, તમને મમ્માની યાદ આવે છે ને? તો એમને બોલાવી લો ને અહીં.
બેટા, એમનું એગ્રીમેન્ટ પતે પછી આવે ને. એનું એગ્રીમેન્ટ દસ વર્ષનું છે અને એ તો પરીઓના દેશમાં જોબ કરે છે.
પણ પપ્પા, તો આપણે તો એમને મળવા જવાય ને?
ના ના બેટા, તેને ત્યાં જોબમાં ડિસ્ટર્બ થાય એટલે આપણે ના જવાય, અને બહુ જલ્દી દસ વર્ષ નીકળી જશે. હમ બેટા, હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. હમ
હા સાહેબ, ગોપીનો નાસ્તો તૈયાર છે. તમે એને લઈને આવો, હું એને નાસ્તો કરાવી લઉં.
હા યશોદાબેન, હું એને લઈને આવું. ચાલ બેટા, હવે નાસ્તો કરી લઈએ.
હા પપ્પા, ચાલો.
કેમ બેટા ઉદાસ બેઠી છો? કાંઈ પ્રોબ્લેમ છે?
ના, કાંઈ પ્રોબ્લેમ નથી. મારો જીવ મૂંઝાય છે, મને ક્યાંય ગમતું નથી.
કંઈ નહીં બેટા, જમીને થોડોક આરામ કરી લેજે. આ થાકના હિસાબે આવું થતું હોય, સારું થઈ જશે. હા.
ના બાપુ, પણ આવું ક્યારેય નથી થયું મને. આજે કંઈક અલગ જ થાય છે.
અરે મારી લાડકી દીકરી, આવું બહુ વિચારવાનું ન હોય, મગજ ઉપર બોજ આવે. હલો, કોણ?
હા સાહેબ, હું તમારી દીકરી રાધાના ઘરેથી એની નોકરાની યશોદાબેન બોલું છું.
ઠીક છે, બોલો, તમારે શું કામ પડ્યું?
સાહેબ, બહુ દુઃખની વાત કહેવા માટે મેં તમને ફોન કર્યો છે, પણ કહેવા માટે મારી જીભ નથી ઉપડતી.
અરે એમાં મૂંઝાવશો શું? મારું જીવન જ દુઃખથી ભરેલું છે. જે વાત હોય ને એ કહી દો.
સાહેબ, રાધાબેન આ દુનિયામાં હવે નથી રહ્યા. બીજી પ્રસૂતિમાં ડૉક્ટર મા અને બાળકને ના બચાવી શક્યા. શેઠજી અને એની દીકરી ગોપી બંને બહુ દુઃખી છે, એને કોઈ સંભાળી શકે એવું નથી. હવે હું એ લોકોનું દુઃખ નથી જોઈ શકતી. હવે તમે જ એ લોકોને સંભાળો, ભગવાન તમારી ઉપર રાજી થશે.
કે દિવસ બન્યું આવું?
ચાર વર્ષ થઈ ગયા સાહેબ.
તો તમે અત્યારે કેમ વાત કરો છો?
આજે રાધાબેનનો ફોન મારા હાથમાં આવ્યો, એમાંથી તમારો નંબર ગોતીને મેં તમને ફોન કર્યો.
બાપુ, શું થયું?
બેટા, બેન આપણને અને આ ઘર છોડીને તો ગઈ, પણ હવે એ આ દુનિયા છોડીને પણ જતી રહી.
ક્યારે બન્યું આવું?
ચાર વર્ષ પહેલા.
તો તો આજે કેમ ફોન કર્યો?
એની નોકરાણીના હાથમાં આજે બેનનો ફોન આવ્યો અને એમાંથી મારો નંબર ગોતીને આજે જ મને ફોન કર્યો.
બાપુ, ભગવાને આ શું કર્યું? એમને એવી રીતે કઈ ખોટ પડી કે એમણે મારી બબે માને લઈ લીધી?
બેટા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મેં એકવાર પણ તને બેનને મળવા ન દીધી.
બાપુ, ઈશ્વરે જે ધાર્યું હોય ને એ જ થાય. મારા નસીબમાં મા કે બેનનું સુખ નહીં હોય, પણ મારી એક વાત માનશો?
દીકરા, હવે એક વાત નહીં, તારી હરેક વાત માનીશ.
અત્યારે આપણી ભાણીબેન ગોપી અને જીજુને આપણા હૂંફની જરૂર છે, તો ચાલો ને આપણે ત્યાં જઈએ.
હા બેટા, આપણે અત્યારે જ નીકળીએ, હવે મોડું નથી કરવું. ચાલ. શ્યામ, તમે હિંમત રાખો, આમ ઢીલા નહીં પડો. જો તમે ઢીલા પડશો તો ગોપીને કોણ સંભાળશે?
હા જીજુ, અમને માફ કરી દો.
તમે માફી ના માગો બાપુ. હું અને ગોપી આ દુનિયામાં એકલા પડી ગયા છીએ. રહી વાત તમારી, તો મારા મા બાપે મારો સ્વીકાર ન કર્યો તો પછી તમારો શું ધોખો કરવાનો?
ના બેટા ના, એવું ના બોલો. અમે તમે અને ગોપીને અપનાવવા જ આવ્યા છીએ. અને મેં તમને અને રાધાને બહુ નફરત કરી છે. બની શકે તો મને માફ કરી દેજો.
બાપુ, મારા દિવસો ખરાબ હતા, એમાં તમારી શું ભૂલ? તમે માફી ન માગો.
કાંઈ નહીં બેટા, જે થયું તે. હવે તમે બંને ચાલો અમારા ઘરે, અને ગોપીનો ઉછેર આપણે અમારા ઘરે જ કરીશું.
નહીં બાપુ, હવે હું કોઈના પર બોજ બનીને નડવા નથી માંગતો. મારું ભાગ્ય મને જ્યાં લઈ જશે ત્યાં હું જઈશ.
જીજુ, તમે એકવાર અમારી ઘરે આવશો ને તો હું માની લઈશ કે તમે અમારી ભૂલ માફ કરી દીધી છે. કમસે કમ ગોપીને એનું મોસાળ તો બતાવો.
બેટા, વધારે નહીં તો બે દિવસ તો આવો, ગોપીનું મન હળવું થશે.
ઠીક છે બાપુ, તમે કહો છો તો હું આવીશ, પણ આજ સાંજ સુધી જ રોકાઈશ. વધારે રોકાવાનો આગ્રહ ન કરતા.
પપ્પા, આ બંને કોણ છે?
બેટા, આ તારા માસી છે અને આ તારા નાના.
માસી એટલે કોણ?
માસી એટલે તારા મમ્મીના બેન.
મારે ત્યાં નથી જવું.
અરે દીકરા, તારા માસીના ઘરે છે ને તારા મમ્મી આવવાના છે. બોલ, હવે આવવું છે?
હા, તો તો મારે આવવું જ છે.
ચાલો ચાલો.
ચાલ ચાલ બેટા.
હા
જીજુ, બોલો, તમારા માટે શું લઈને આવું? ચા કે કોફી?
ના, અત્યારે કઈ જ નહીં.
ના, આવું થોડી ચાલે. તમે નંદલાલ બાપુના ઘરે મહેમાન પહેલી વાર આવ્યા છો.
ઓહો, તો તારે ચા અને કોફીમાં જ ચલાવી લેવું છે? જમાડવાની ગણતરી નથી કેમ?
મારી ગોપી ભૂખી થઈ હશે, હું એને દૂધ પીવડાવી દઉં, પછી આપણે ચા પીએ.
હા બેટા, તું ગોપીને દૂધ પાઈ દે અને શ્યામને ચા. ત્યાં મારે થોડુંક કામ છે, હું પતાવીને આવું અને પછી આપણે બધા સાથે બેસીને જમશું.
સારું બાપુ, તમે નિરાતે જાઓ,
હા.
હું દૂધ લઈને આવું. હો. લે બેટા, પી લે. અરે ભૂખ લાગી છે, ચલ પી લે. અરે થોડુંક જ દૂધ છે, પી લે. થોડું છે, ચલ ચલ. હું નેપકિન લેતી આવું.
અરે મીરા, તું રહેવા દે, હું કરી લઈશ.
હવે તારા લગ્ન કરવાનો સમય થઈ ગયો છે. મારે બાપુને વાત કરવી જ પડશે. મેં તારા ફોનમાં આવ્યા મેસેજ વાંચી લીધા છે.
It's okay જીજુ, પણ અમારી વચ્ચે એવું કંઈ નથી. હા, હું એને પસંદ કરું છું, પણ પ્રપોઝ કરવાની હિંમત નથી થતી, એટલે મારી ફ્રેન્ડ મને હિંમત આપે છે.
એ તારી સાથે લગ્ન કરવાની ના પાડશે તો તને બહુ દુઃખ થશે ને?
એને જો મારી સાથે ચાહત હશે તો એ હા પાડશે, અને જ્યારે અમારી વચ્ચે ચાહત હશે તો જ લગ્ન થશે ને.
અરે બેટા, ગોપી ક્યાં ગઈ?
બાપુ, એ અંદર રૂમમાં રમે છે. ચાલો તો જમવાનું તૈયાર છે, આપણે જમવા બેસી જઈએ.
હા હા, ચાલો સાથે મળીને આજે જમી લઈએ. ચાલો.
હા
પપ્પા, તમે તો કહેતા હતા ને કે માસીના ઘરે મમ્મા આવશે, અહીં તો નથી.
દીકરા, આપણે હમણાં ઘરે જ જવાનું છે ને? મમ્મા ઘરે આવવાની છે. હા
હા બેટા, મમ્મા ત્યાં આવશે.
બેટા, ત્યાં જઈને તમને એકલું એકલું લાગશે, તો થોડોક સમય અહીંયા રોકાઈ જાઓ ને.
બાપુ, મારા અહીંયા રહેવાથી મારા દુઃખનો કાયમી ઉકેલ તો નથી જ આવવાનો ને? મારે મારી એકલતાનો સામનો તો કરવો જ પડશે ને?
ઠીક છે જીજુ, પણ મનને મારીને મુસીબત ના વેઠતા. એવું લાગે ત્યારે પાછા અહીંયા આવી જજો.
મીરા, તારી ચાહતનો જવાબ લઈને મને જલ્દી કહેજે, કારણ કે ચાહત તો કોઈ બીજાના દિલમાં પણ હોઈ શકે ને.
સારું બાપુજી, અમે હવે રજા લઈએ છીએ, પછી આવીશું.
હા બેટા, હાસવીને જાજો હો.
હા ચાલ બેટા.
બેટા, આ મને કાંઈ સમજાણું નહીં, આ સાહત વાળું શું છે બધું?
બાપુ, હું તમને કહેવાની જ હતી, મારી કોલેજમાં એક છોકરો છે, એને હું પસંદ કરું છું.
પણ બેટા, એનાથી શ્યામકુમારને શું?
એમને આ વાતની ખબર પડી ગઈ છે, પણ જતાં જતાં એ બોલી ગયા એ વાતની મને ખબર ના પડી.
પણ બેટા, મને એમની આંખો વાંચીને ખબર પડી ગઈ છે.
તો મને કહો ને બાપુ, શું મરમ છે એ વાતનો?
બેટા, ગોપી મમ્મી માટે વલખા મારે છે અને એ દુઃખ શ્યામથી સહન નથી થતું. મને ખબર છે કે ગોપીની ખુશી માટે શ્યામ બીજા લગ્ન નહીં કરે.
તો હવે શું કરવાનું ગોપીની ખુશી માટે? આપણે એને અહીંયા રાખીએ તો?
ના બેટા, એ સમસ્યાનું નિવારણ નથી. અને નિવારણ તો એ છે કે તું ગોપીની મમ્મી બની શકે.
બાપુ, હું તમારી દીકરી છું. જીજુ અને ગોપીની ખુશી માટે તો આ દુનિયા પણ ભૂલી શકું એમ છું. બાપુ, હું તમારી દીકરી છું, મને આજ્ઞા કરો.
વાહ બેટા, આજ મને ગર્વ છે તારા માથે કે તું મારી દીકરી છો અને હું તારો બાપ છું. અને હા બેટા, હવે છે ને આપણે મોડું નથી કરવું, આપણે અત્યારે જ જઈને શ્યામને મનાવી લઈએ.
હા, એ લોકો પહોંચે ને ત્યાં આપણે પણ ત્યાં પહોંચી જઈએ.
હા ચાલો.
ચલો.
હા.
બેટા, મમ્મી જલ્દી આવી જશે, તું આમ નારાજ નહીં થા. હા ચાલ દૂધ પી લે, ચાલ. યશોદાબેન, યશોદાબેન,
હા સાહેબ.
તમે ગોપીને મનાવીને દૂધ પાઈ દો, કારણ કે એને મીરાને છોડીને નહોતું આવવું, એટલા માટે એ નારાજ થઈ ગઈ છે.
તો સાહેબ, ગોપીને ત્યાં બે દિવસ રોકાવા દેવી હતી ને, નહીં તો મીરાબેનને તમારા ભેગા લેતા અવાય ને.
હું કઠણાઈની કાળી કામળી કોઈ બીજાના માથે ઓઢાડવા નહોતો માંગતો. મારું દુઃખ અને દર્દ બીજા કેટલાક દિવસ વેઠે.
ગોપી,
બાપુ, તમારે કેમ પાછો અમારી પાછળ ધક્કો ખાવો પડ્યો? કંઈ ભૂલી ગયા હતા?
હા બેટા, તમે મારા ઘરે ગોપીની મમ્મી ભૂલી ગયા હતા, એ હું તમને આપવા આવ્યો છું.
બાપુ, તમે આ શું કહી રહ્યા છો? મને કંઈ સમજાયું નહીં.
તમે જતાં જતાં જે બોલીને ગયા હતા ને, એનો મરમ બાપુ સમજી ગયા છે, એટલે બાપુએ મને આજ્ઞા કરી છે અને મને એ મંજૂર છે.
હા શ્યામ બેટા, મને વિશ્વાસ છે કે તને પણ મારી આજ્ઞા મંજૂર હશે.
હા બાપુ, એમ પણ આ દુનિયામાં બીજું કોઈ બચ્યું જ નથી જે મને આજ્ઞા કરી શકે. બોલો, શું આજ્ઞા છે?
હા બેટા, તને મારી એક દીકરી છેતરીને જતી રહી છે, તો હવે હું તને મારી બીજી દીકરી આપું છું. તને સહારો અને ગોપીને મમ્મી મળી જશે. બેટા, તું મારી દીકરીનો સ્વીકાર કર.
પણ બાપુ, મીરા તો એની કોલેજના કોઈ છોકરાને પસંદ કરે છે.
એવું સમજી લો ને કે એના દિલમાં મારા માટે ચાહત નહોતી અને કોઈ બીજાના દિલમાં મારા માટે ચાહત છે, એટલે હું આવી છું.
હું સમજી ગયો, તું અમારી ખુશી માટે થઈને પોતાની ખુશીનું બલિદાન આપવા માગે છે.
હું બાપુની આજ્ઞા માટે અને તમારા લોકોની ખુશી માટે આવી સો ખુશીનું બલિદાન આપવા તૈયાર છું.
ધન્ય છે બાપુ, આજે તમે મારા મા બાપની કમી પણ પૂરી કરી દીધી. અને મીરા, તે તો મને જન્મો જન્મનો ઋણી બનાવી દીધો.
હા બેટા, એ જ તો કહેવાય છે ને કે તું ખુશીથી મીરાના હાથનો સ્વીકાર કર અને ફરીથી તમારા જીવનમાં ખુશીઓના દીવડા પ્રગટાવો.
બાપુ, મારી એક શરત છે. મીરાને જો અહીંયા રાખીશ તો તમને એકલા છોડી ન શકીએ, અને એટલે જ હવે તમારે પણ મારા બાપુ બનીને અહીંયા જ રહેવું પડશે.
બાપુ બાપુ, તમે મને રમાડવા અહીં રહી જાઓ ને.
હા બેટા, તમારા બધાની ઈચ્છા હોય તો હું અહીં જ રહી જઈશ. શ્યામ, મીરા.
હે ભગવાન, આ પરિવારના રખોપા કરજો. ઘણા વર્ષ પછી આ છોકરીને એની માની મમતા અને એને માનો ખોળો મળ્યો છે. ઘણા વર્ષો પછી આ ઘરમાં ખુશીના દીવડા પ્રગટ્યા છે.
યશોદાબેન, હવે તમે જલ્દી રસોડામાં જાઓ, કારણ કે હવે તમારું કામ વધવાનું છે.